સર, છાતીમાં દુખાવો થવો અને અવળા ગેસને શું સંબંધ છે?
મોટે ભાગે જ્યારે અવળો ગેસ થતો હોય ત્યારે ઘણા લોકોને 2, 3 કે 4 વખત ઇસીજી કઢાવે પણ હૃદયના બધા રિપોર્ટ નોર્મલ આવતા હોય છે અને ડોક્ટર દ્વારા એવું કહેવામાં આવે છે કે આ ગેસ છે. તો ગેસમાં ડાબી સાઈડ જ શા માટે તકલીફ થાય છે, દુખાવો થાય છે, ગભરામણ થાય છે, એમ થાય કે હમણાં એટેક આવી જશે, આનું કારણ શું છે? પેટના અવયવોની રચના એવી હોય છે, આપણે મોટે ભાગે ડાબા પડખે સુવાનું કહેવામાં આવે છે, તો સ્ટમકનું વધારે પડતો પોર્શન લેફ્ટ સાઈડ છે, એટલે જ્યારે ત્યાં ઈ પાર્ટ્સમાં જ્યારે ગેસ ભેગો થાય છે ત્યારે રચના એવી બને છે કે આપણી ફેફસાની નીચે આવેલો પડદો એ બલૂન જેવો હોય છે. હવે આ બલૂનમાં જો ગેસ અડે તો જે ઉપર પ્રેશર થાય એના કારણે ઉપર ગભરામણ થાય, મુંજારો થાય, દુખાવો થાય માઇનર એવો, અને એમ થાય કે હમણાં એટેક આવી જશે, આ બધા લક્ષણો થતા હોય છે. એટલે જે લોકોને વારંવાર ગેસ થતો હોય, ઇસીજી નોર્મલ હોય તો સહેજે ગભરાવાની જરૂર નથી, એ અવળા ગેસમાં આવું બની શકે. અને ઘણા લોકોને વેગસ નર્વ જો સ્ટિમ્યુલેટ થાય તો ગેસ્ટ્રિક હેડેક પણ થાય છે, તો માથાનો દુખાવો પણ થઈ શકે છે. અને સામાન્ય રીતે ગુજરાતી ભાષામાં આપણે એમને અવળો ગેસ તરીકે ઓળખીએ છીએ.